Bhavnagar local crime બ્રાન્ચની ટીમે તળાજા તાલુકાના સરતાનપર ગામના યુવક પાસેથી 1.35 કરોડની કિંમતનો 1 કિલો એમ્બરગ્રીસ જથ્થો કબજે કર્યો છે. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન સરતાનપરથી રાતાખડા જતા ગામ તરફ રોડ ઉપર એક શંકાસ્પદ વ્યક્તિને ઝડપી લીધો છે. આરોપીની ઓળખ મેહુલ ઉર્ફે છોટુ રમેશ બામણિયા તરીકે થઈ છે. તેની પાસે મળેલો મીણ જેવો નક્કર પદાર્થ એમ્બરગ્રીસ હોવાનું સ્પષ્ટ થયું છે. એમ્બરગ્રીસ એ વેલ માછલીની ઉલટી છે, જે આંતરરાષ્ટ્રીય બજારમાં સમુદ્રી સોનું તરીકે ઓળખાય છે. આરોપી મેહુલે પૂછપરછમાં જણાવ્યું કે તેઓ જથ્થો સરતાનપરમાંથી દરિયાકાંઠેથી મળ્યો હતો. તાજેતરમાં મહુવામાં બે વ્યક્તિઓ પાસેથી પણ આવો જથ્થો મળી આવ્યાની ઘટના બની હતી.
ભાવનગર જિલ્લાની એલસીબીની ટીમ તળાજા પોલીસ સ્ટેશનના સરતાનપર ગામ, કે જે કોસ્ટલ વિસ્તારમાં આવેલું છે, એ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક 25 વર્ષની આજુબાજુનો યુવાન પોતાની પાસે એક થેલીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ લઈ જતો હોય એવી બાતમીના આધારે તેને ઊભો રાખી ચેક કરવામાં આવેલ. પોતાની પાસે જે થેલીમાં છે એ એમ્બરગ્રીસ ટાઈપના ટુકડાઓ હતા. આ જે એમ્બરગ્રીસ છે તે વેલ માછલીની ઉલટી તરીકે ઓળખાય છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં જેની 1 કિલોની 1 કરોડથી પણ વધુ કિંમત હોય છે. આ જે મેહુલ નામનો વ્યક્તિ છે તે પોતે આ કઈ જગ્યાએથી લાવ્યો અને માર્કેટમાં કોને વેચવા જતો હતો એ મુજબની હાલ તપાસ હાથ ધરવામાં આવેલી છે. એની પાસેથી કુલ 1 કિલો 350 ગ્રામ, એટલે કે જેની કિંમત 1 કરોડ અને 35 લાખથી પણ વધુ થાય છે, એ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આગળની તપાસ જંગલ ખાતાના અધિકારીઓ તરફ કરવામાં આવેલી છે, જેથી આ ખરેખર મળી આવેલા જે ટુકડાઓ છે એ એમ્બરગ્રીસ છે કે અન્ય કોઈ પદાર્થ, એનું વૈજ્ઞાનિક પૃથ્થકરણ કર્યા પછી આગળનો ગુનો દાખલ કરવામાં આવનાર છે. થોડાક સમય પહેલાં ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશન વિસ્તારના દરિયાકાંઠાના ગામડાઓમાંથી 12 કિલોથી પણ વધુ વજનની આ એમ્બરગ્રીસનો મુદ્દામાલ મળેલ છે, જેની કિંમત બજારમાં 12 કરોડથી પણ વધુ થવા પામેલી હતી, જેની પણ તપાસ હાલ ચાલુમાં છે.
સામાન્ય રીતે આનો ઉપયોગ શેમાં?
ખાસ કરી જે વેલ માછલીની ઉલટી, કે જેને ઇન્ટરનેશનલ માર્કેટમાં એમ્બરગ્રીસ તરીકે ઓળખવામાં આવેલ છે, એ અલગ અલગ મેડિસિનના પ્રોડક્ટમાં અને ખૂબ જ મોંઘા પરફ્યુમ બનાવવા માટે આનો ઉપયોગ થતો હોય છે.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.